તો ગુજરાત કોંગ્રેસમાંથી એક પછી એક માઠા સમાચારો આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓપરેશન લોટસ પૂરજોશમાં ચલાવવામાં આવી રહ્યું છે. હજુ ગઈકાલે જ પીઠ કોંગ્રેસ આગેવાન અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર રાજીનામું આપીને ભાજપમાં જોડાયા છે. તેની હજુ શાહી સુકાઈ નથી ત્યાં જ માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આજે વિધાનસભાના અધ્યક્ષને પોતાનું રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસને અલવિદા કહી દીધું છે. તેમજ અરવિંદ લાડાણી ગમે ત્યારે ગમે તે ધરીએ હવે ભાજપમાં જોડાશે.
ગુજરાત કોંગ્રેસમાંથી એક પછી એક માઠા સમાચાર આવી રહ્યા છે. ગઈકાલે જ કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓ ભાજપને ખેસ ધારણ કરી કોંગ્રેસને રામ રામ કહી દીધા છે. ત્યારે આજે વધુ એક નેતા અને ધારાસભ્ય અરવિંદ લાડાણી આજે રાજીનામું ધરી દીધું છે. છેલ્લા 3 દિવસથી ધારાસભ્ય લાડાણીનો ફોન બંધ આવતો હતો, જેને લઈને માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે તેવી ચર્ચાએ છેલ્લા 2 દિવસથી વેગ પકડ્યો હતો અને આજે તેઓએ વિધિવત રીતે વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું સોંપી દઈ કોંગ્રેસને રામ રામ કહી દીધા છે. અરવિંદ લાડાણી જૂનાગઢના એમએલએ સંજય કોરડિયાની કારમાં અધ્યક્ષ નિવાસ સ્થાને પહોંચ્યા હતા, જ્યાં તેઓએ રાજીનામું ધરી દીધું છે. કોંગ્રેસના ધારાસભ્ય સંખ્યાબળની જો વાત કરીએ તો 17માંથી હવે 13 ધારાસભ્યોનું કોંગ્રેસ પાસે સંખ્યાબળ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આદિવાસી નેતા મહેશ વસાવા પણ ભાજપમાં જોડાશે. આ મુદ્દે મહેશ વસાવાએ ભાજપ પ્રમુખ સાથે બેઠક કરી છે. તેમાં મહેશ વસાવાની મારુતિસિંહ અટોદરિયા સાથે બેઠક થઈ છે. મનસુખ વસાવા પણ આ બેઠકમાં જોડાયા હતા. આગામી દિવસોમાં થનાર કાર્યક્રમ અંગે ચર્ચા થઈ છે. મહેશ વસાવા છોટુ વસાવાના પુત્ર છે ને બીટીપીના અધ્યક્ષ પણ છે. આમ આજે કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે, જે મોઢવાડિયાના જૂથના ધારાસભ્ય મનાય છે.